નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાત પોલીસની ભરતી કોન્સ્ટેબલની પરીક્ષા, એટલે કોન્સ્ટેબલને પીએસઆઈની પરીક્ષાની તારીખ અંગે જાહેરાત. તો શું છે તારીખ અંગે જાહેરાત, તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે. અને અને તમે આપણે યુટ્યુબ ચેનલ ઉપર નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ પ્રકારની વિદ્યાર્થીના લગતી માહિતી કોઈ પણ હશે તે આવતી રહેશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો બસ આપણે વિડીયો આગળ ચાલુ કરીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કે વિદ્યાર્થીઓના ઈચ્છુક હસમુખ પટેલ હમણાં જ કરાઈ હતી જાહેરાત, એટલે કે હસમુખ પટેલ સરે શું જાહેરાત કરી છે તેના વિશે જોઈએ. તો કે ગુજરાત પોલીસ ભરતી માટે પોલીસ અને એટલે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે પરીક્ષા તારીખ અંગે જાહેરાત હસમુખ પટેલ સરે કરી હતી મહત્ત્વની જાહેરાત. એટલે કે આપણે હસમુખ પટેલ હતા, હસમુખ પટેલ સર હતા જ્યારે હતા ત્યારે આપણને સારી માહિતી મળી રહેતી હતી અને એવા જ પ્રકારની અત્યારે માહિતી પણ આપણને હસમુખ પટેલ સર આપણે દઈને ગયા છે. તો શું માહિતી દઈને ગયા છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો તમે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહે. અને ચેનલને તમે હજી વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો કે ગુજરાત પોલીસ ભરતી એટલે કે કોન્સ્ટેબલને પીએસઆઈ માટે પરીક્ષા તારીખ અંગે જાહેરાત, એટલે કે આપણે અત્યારે જાણી રહ્યા છીએ કે રનિંગની ડેટ એટલે કે હજી દોડવાની ગ્રાઉન્ડની તારીખ ક્યારે આવશે તેના વિશે માહિતી તો કે આપણે જોઈ લઈએ. હસમુખ પટેલ સર ગયા એની પહેલાં અત્યારે હસમુખ પટેલ સર હોત તો આપણે ખાસી બધી એટલે કે ખૂબ બધી ટ્વીટ કરીને આપણે જાણ કરી હોત, પરંતુ અત્યારે હવે આપણે નીરજા ગોટુ આવી ગયા એટલા માટે. તો કે હસમુખ પટેલ સરે પણ આપણને ટ્વીટ કરીને જાણ કરી છે કે ગઈ લોકરક્ષક ભરતીમાં એક ઉમેદવાર તૈયારી વિના શારીરિક કસોટીમાં ભાગ લીધેલો હતો, જેને કારણે તેને હૃદયની તકલીફ થયેલી. જે ઉમેદવાર શારીરિક કસોટી આપવા માગે છે તે તૈયારી કરતા રહે અને જેણે બિલકુલ તૈયારી ના કરી હોય તે વગર તૈયારી શારીરિક કસોટીમાં ભાગ લે નહીં. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો જે મિત્રો શારીરિક કસોટીની તૈયારી કરતા હોય તે ભાગ લે, કારણ કે નહીં તો પેનલની જેમ હૃદયની પણ તકલીફ હોઈ શકે. તે ઉમેદવારે ખાસ ભાગ ન લેવા વિનંતી કરી હતી. તો કે ગઈ એટલે કે બે હજાર બાવીસની ભરતીમાં પણ ભાગ લીધો હતો અને તેને હૃદયની તકલીફ હતી, તેના કારણે તેને તકલીફ થઈ હતી. તો આ વખતે પણ તે ભાગ ના લે તેવી ખાસ વિનંતી કરી છે. હવે બીજું પણ આપણે જોઈએ તો બીજી પણ આપણે ટ્વીટ કરી હતી કે પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો પોતાની ક્ષમતા મુજબ જ જરૂર જેટલો સમય શારીરિક કસોટીની તૈયારી માટે આપે, તેથી બિનજરૂરી થાકે નહીં તથા લેખિત પરીક્ષા માટે યોગ્ય તૈયારી કરી શકે. જરૂરી પૂરતો શારીરિક શ્રમ ઉમેદવારોના મૂડની હકારાત્મક અસર કરતો હોય છે, તેનાથી વાંચવામાં અસરકારક વૃદ્ધિ હોય છે. એટલે કે શારીરિક કસોટી તમારે બને જો થઈ જતી હોય તો કરવાની જરૂર નથી અને ના થતી હોય તો શારીરિક કસોટીની તૈયારી કરો. તે હસમુખ પટેલ સરને પણ આપણને ટ્વીટ કરીને ગયા હતા, જેથી તમારે બિનજરૂરી થાક હોય તે તમને રીડિંગ કરતી વખતે પણ જરૂરી તત અનુભવાતો હોય છે, એટલે કે અસર કરતો હોય છે હકારાત્મક રીતે. તો થઈ જતું હોય તો ના કરવા પણ વિનંતી કરેલી છે હસમુખ પટેલ સરે પણ. અને આપણે બીજી પણ એક ટ્વીટ કરીને જાણ કરી હતી કે કોઈપણ ભરતી બોર્ડ પૂરતી તૈયારી કરી પરીક્ષાની તારીખ જાહેર કરતું હોય છે. પોલીસ ભરતી બોર્ડ પણ યોગ્ય સમયે તારીખ જાહેર કરશે. ઉમેદવારી તૈયારી પર ધ્યાન આપે. એટલે કે ઉમેદવારો મિત્રો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે કે ટૂંક સમયમાં એટલે કે પોલીસ ભરતી બોર્ડ પણ યોગ્ય સમયે તારીખ જાહેર કરશે તેવી હસમુખ પટેલ સરે પણ આપણે ટ્વીટ કરી હતી. એટલે કે કોઈ પણ ભરતી બોર્ડ પૂરતી તૈયારી પરીક્ષાની તારીખ જાહેર કરતું હોય છે. પોલીસ ભરતી બોર્ડ યોગ્ય સમયે તારીખ જાહેર કરશે. ઉમેદવારોએ તૈયારી પણ પર ધ્યાન આપવું, એટલે કે તૈયારી ઉમેદવારોએ ખાસ કરીને તૈયારી ઉપર ધ્યાન આપવું, બીજે ધ્યાન ના આપવું, જેથી પૂરતા સમયની અંદર તારીખ જાહેર કરી નાખશે અને વિદ્યાર્થી મિત્રો ફૂલ મૂડમાં તૈયારી કરે તેવું પણ આપણે હસમુખ પટેલ સાહેબે જણાવ્યું હતું. તો આજના વિડીયોમાં આ હતી માહિતી. તમને વીડિયો ગમ્યો હશે તેથી વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જરૂર શેર કરજો, જેથી આવા જ પ્રકારની કોઈ પણ ભરતીની લગતી અપડેટ હશે એ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.